પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ ખાતે વિદાયમાન બદલી કાર્યક્રમ યોજાયો. રાજકોટ, તારીખ 30 સપ્ટેમ્બર. પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ ખાતે વિદાયમાન બદલી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બદલીથી પોરબંદર જઈ રહેલા ઓપરેટર શ્રી સંજયભાઈ રાજ્યગુરુ તેમજ વય નિવૃત્ત થતા પ્યુન શ્રી ભરતભાઈ નિમાવતને વિદાયમાન અપાયું હતું. માહિતી ખાતામાં 38 વર્ષ સુધી ફરજ બજાવનાર ઓપરેટર શ્રી સંજયભાઈ રાજ્યગુરુની પોરબંદર બદલી થતા વિદાયમાન અપાયું હતું. આ ઉપરાંત 34 વર્ષ સુધી પ્યુન તરીકે ફરજ બજાવનાર ભરતભાઈ નિમાવતને વય નિવૃત્તિ બદલ વિદાયમાન અપાયું હતું. માહિતી ખાતામાં 38 વર્ષથી વધુ સમય સુધી ફરજ બજાવનારા શ્રી સંજયભાઈ રાજ્યગુરુએ નોકરીની શરૂઆત પાટણથી કરી હતી. ત્યારબાદ લીલિયા, સુરેન્દ્રનગર, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ સહિત જિલ્લામાં ફરજ બજાવી હતી. તેમણે રાષ્ટ્રપતિશ્રી, વડાપ્રધાનશ્રી, રાજ્યપાલશ્રી, મુખ્યમંત્રીશ્રી સહિત મહાનુભાવશ્રીઓના સરકારશ્રીના વિવિધ કાર્યક્રમોમાં ફોટો અને વિડીયોની ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી.